નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો માટે જે દરિયાકાંઠા વિસ્તારના સુત્રાપાડાના વેરાવળના ખેડૂતો છે તેના માટે ખૂબ મોટા સમાચાર છે. સામાન્ય રીતે આપણા સુત્રાપાડા તાલુકો છે તેના ઘણા બધા ગામો દરિયાકાંઠા વિસ્તાર ઉપર છે અને ત્યાં ખેડૂતોને ખૂબ મોટી પાણીની મુશ્કેલી છે. જે ખેતરમાં પાણીની જરૂરિયાત હોય છે આ પાણી નથી મળતું, જેના કારણે ખેડૂતો પૂરતા પાકો નથી લઈ શકતા. પરંતુ સરકાર દ્વારા હવે આ ખેડૂતો માટે 150 કરોડના ખર્ચે કેનાલ બનાવવાનું આયોજન છે તે થઈ રહ્યું છે. ધારાસભ્ય છે તલાલાના ભગવાનભાઈ બારડ. ભગવાનભાઈ બારડ લાંબા સમયથી પ્રયાસો કરતા હતા અને સિંચાઈ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. સરકારની મંજૂરીની મહોર છે તે હવે લાગવાની તૈયારીઓ થઈ રહી છે. શું પૂરી ખબર છે એ જોઈએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. તલાલા અને કોડીનાર બે સુગર મિલો છે તેને ફરી શરૂ કરવા માટે આઈપીએલ ને સોંપવામાં આવી છે. આઈપીએલ કંપની દ્વારા સુગર મિલો શરૂ થશે, પરંતુ અનેક ખેડૂતો એવા છે જે દરિયાકાંઠા વિસ્તારના ગામો છે અને આ ગામોના ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. આદરીથી કોડીનારના મૂળ દ્વારકા સુધી દરિયાકાંઠા વિસ્તારમાં કેનાલનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. મતલબ કે કેનાલ છે તે 150 કરોડના ખર્ચે બનાવવાની તખ્તો છે તે ઘડાઈ રહ્યો છે. જમીનનું સંપાદન કરવામાં આવશે ખેડૂતોની અને આ કેનાલ છે તે હવે આગામી સમયની અંદર કામ શરૂ થાય તેવું લાગી રહ્યું છે. આદરી ટીઆર યોજના છે, મૂળ દ્વારકા ભરતી નિયંત્રણ યોજના તેને કહેવામાં આવે છે. અને વેરાવળ તાલુકાના કયા કયા ગામોનો સમાવેશ થશે, કયા કયા ગામોના ખેડૂતોને ફાયદો થશે એની વાત કરીએ તો વેરાવળ શહેરની આસપાસનો વિસ્તાર છે, ત્યાંનું નવાપરા ગામ છે, વેરાવળનું ડારી ગામ છે, છાત્રોડા ગામ છે અને ડાભોર ગામ છે. આ ચાર ગામ વેરાવળના છે જેને કેનાલનો સીધો ફાયદો મળશે. આ સિવાય અન્ય તાતીવેલા ગામ છે, ગોવિંદપરા ગામ છે, ભાલપરા ગામ છે, મીઠાપુર ગામ છે અને સોનારિયા ગામ છે. આ પણ વેરાવળના ગામોને ફાયદો થવાનો છે. ત્યારબાદ બાદલપરા ગામ છે, લાટી ગામ છે, હરણાસા ગામ છે, સુત્રાપાડા, વાવડી, વડોદરા અને પસનાવડા ગામ છે. ઝાલાના વડોદરા અને પસનાવડા ગામને પણ મોટો ફાયદો થવાનો છે. લોઢવા ગામ છે સુત્રાપાડાનું, થોરડી ગામ છે, ધામળેજ ગામ છે, કણજોતર ગામ છે અને કોડીનારનું મઠ અને મૂળ દ્વારકા નજીકના વિસ્તારના ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે આ કેનાલના આધારે. આ કેનાલ તૈયાર થઈ રહી છે. 1036 હેક્ટર જમીનને આનો સીધો ફાયદો થવાનો છે. લગભગ 453 ખેડૂતોની જમીન છે તે સંપાદન કરવામાં આવશે. મતલબ કે 450 ખેડૂતોની જમીન છે તેનું સંપાદન આગામી દિવસોમાં થવાનું છે. 156 કરોડનો ખર્ચે આ કેનાલ બનવાની છે. 40 કિલોમીટર લાંબી આપણા જિલ્લાની સૌથી મોટી કેનાલ ગણવામાં આવે છે. 40 કિલોમીટર મતલબ કે વેરાવળથી લઈને વેરાવળના ડારી, આદરીથી લઈને કોડીનાર સુધી આ કેનાલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે વરસાદી પાણી છે તે દરિયામાં જતું અટકાવવામાં આવશે. આ પાણીને ત્યાં કેનાલની અંદર જ સમાવેશ કરવામાં આવશે અને આ વરસાદી પાણી છે ત્યાં આ જથ્થાબંધ ગામોના જે ખેડૂતો છે એના માટે એક નવું સપનું છે તે સાકાર કરવા જઈ રહ્યું છે. આ જે કેનાલ બનાવવામાં આવી રહી છે, આ યોજના માત્ર ખેડૂતોને પાણી મળશે એવું નથી, પરંતુ જે દરિયાનું પાણી આગળ વધી રહ્યું છે તેને અટકાવવામાં પણ સફળતા મળશે, તેમાં પણ મદદરૂપ થશે. કારણ કે આ કેનાલ છે તે બંને સાઈડ કવર કરેલી હશે, નીચે જમીન છે, મતલબ કે જે પાણી વરસાદનું એકઠું થાય છે એ જમીન, એ પાણીને જમીન છે તે ચૂસે છે અને તેના કારણે પણ દરિયાનું જે પાણી ક્ષાર આગળ વધે છે તેને અટકાવવામાં પણ મદદરૂપ થશે. અને આ સરકાર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. તલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા અને આખરે તેની માંગ છે તે રંગ લાવતી દેખાઈ રહી છે. આપનું શું કહેવું છે આ તમામ મુદ્દાને લઈને, જે કેનાલ બની રહી છે એને લઈને આપની શું માગણી હતી, આ કેનાલથી આપને શું ફાયદો થવાનો છે, આ તમામ મુદ્દે આપ અમને કમેન્ટ કરીને આપના પ્રતિભાવ જણાવી શકો છો. દોસ્તો, આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.